બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે દસમો અધ્યાય. ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું કે હે પ્રભુ, આપે મને 10 ગાત્રની વિધિ જણાવી, હવે મને એકાદશા વૃષોત્સર્ગનું વિધાન બતાવો. એટલે કે 11મી તિથિએ જે વિધિ કરવામાં આવે છે તેનું શું વિધાન છે તે સમજાવો. ત્યારે ભગવાન બોલ્યા કે 11મા દિવસે પ્રાતઃકાળમાં જ જળાશય કે નદીએ જઈને સ્નાન કરી ઔર્ધ્વદેહી ક્રિયા કરવી જોઈએ. વેદશાસ્ત્ર જાણનાર બ્રાહ્મણને બોલાવી પ્રણામ કરી હાથ જોડીને પ્રેતની મુક્તિ અર્થે પ્રાર્થના કરવી અને તે દિવસે આચાર્યએ પણ શુદ્ધ થઈને એકાદશાહનું વિધાન વિધિવત કરવું જોઈએ. 10 દિવસ સુધી માત્ર નામ અને ગોત્રનો ઉચ્ચાર કરીને શ્રાદ્ધ કરવું, પરંતુ 11મે દિવસે પ્રેતને મંત્ર સહિત પિંડદાન કરવું જોઈએ. તે દિવસે બ્રહ્માની રૂપાની, વિષ્ણુની સોનાની, રુદ્રની તાંબાની અને યમરાજની લોખંડની મૂર્તિ બનાવવી જોઈએ. ગંગાજળથી ભરેલ વિષ્ણુ કળશ પશ્ચિમ દિશાએ સ્થાપન કરવો. તેના ઉપર પીળા વસ્ત્ર ધારણ કરેલ વિષ્ણુની પ્રતિમા મૂકવી જોઈએ. પૂર્વ દિશામાં જળ દૂધ ભરેલ કુંભની સ્થાપના કરવી. તેના ઉપર સફેદ વસ્ત્રવાળી બ્રહ્માની મૂર્તિ મૂકવી. ઉત્તર દિશામાં ઘી મધથી ભરેલ કુંભનું સ્થાપન કરવું. તેની ઉપર લાલ વસ્ત્ર લપેટીને રુદ્રની પ્રતિમા મૂકવી. દક્ષિણ દિશામાં ઇન્દ્રજળથી ભરેલ કુંભનું સ્થાપન કરવું અને તેના ઉપર કાળા વસ્ત્ર લપેટેલ યમની મૂર્તિ મૂકવી જોઈએ. પછી તેની મધ્યમાં મંડળની સ્થાપના કરવાની. કૌશિક પુત્ર બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી અને પછી દક્ષિણામુખી થઈ જનોય અપચવ્ય કરી તર્પણ કરવું. ત્યાર પછી શિવ, બ્રહ્મા, વિષ્ણુ, યમનું વેદના મંત્રોથી તર્પણ કરવું અને હવન કરવો અને 10 ઘટાદિક શ્રાદ્ધ કરવું અને પિતૃઓના ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરવી. પછી ઘીથી ભરેલ પાત્ર તથા 7 દાન સાથે ગાયનું દાન કરવું. જો અંત સમયે તિલાદી 8 મહાદાન આપ્યા ન હોય તો તે સૈયાદાન સાથે આપવા જોઈએ. સૈયાદાન લેનાર બ્રાહ્મણના પગ ધોઈ વસ્ત્રાદિ આપીને તેમનું પૂજન કરવું. પછી લાડવા, ચોળાના પુડલા અને વાટેલ દાળના વડા જમાડવાના. ત્યારબાદ સૈયા ઉપર પુરુષની સુવર્ણાકારે પ્રતિમાની સ્થાપના કરવાની. તેનું પૂજન કરીને સૈયા બ્રાહ્મણને આપતી વખતે કહેવાનું કે બધી સામગ્રી સાથે પ્રેતની પ્રતિમા સૈયા સહિત હું તમને અર્પણ કરું છું. અને આમ કહી વૃષોત્સર્ગ કરતા ધ્યાન રાખવું કે વાછડો ખોડવાળો હોવો ન જોઈએ. તે વાછડો લાલ આંખવાળો, છીંકણી રંગનો હોવો જોઈએ. તેના શિંગડા, ગળું તેમજ પગની ખરીઓ રાતી હોવી જોઈએ. પેટ સફેદ અને પીઠ કાળી હોવી જોઈએ.
ક્ષત્રિય લાલ અને વૈશ્ય પીળા રંગનો વાછડો આપવો જોઈએ. આખા શરીરે તપખરીયો, પગ પૂંછડે સફેદ હોય તેવો વાછડાનો ઉત્સર્ગ ખચિત કરવો અને વૃષોત્સર્ગ કર્યા પછી વાછડાને પકડવો નહીં, તેમ તેને ઘરમાં પણ રાખવો નહીં. વૃષોત્સર્ગ કરતી વેળાએ નવગ્રહનું તંત્ર મંત્રથી સ્થાપન કરવું. પછી પવન કચ તાછડા વાછડીનું પૂજન, પછી વાછડા વાછડીનું પૂજન કરવું, તેમને કંકણ બાંધવા, ત્યાં વિધિ પ્રમાણે સ્તંભ રોપીને વાછડા વાછડીનું સ્થાપન કરવું. રુદ્રદેવના જળ વડે સ્નાન કરાવી ગંધ પુષ્પથી પૂજન કરી પ્રદક્ષિણા કરવી અને એ વૃક્ષના જમણી બાજુ ત્રિશૂળ અને ડાબી બાજુ ચંદ્રનું સ્થાપન કરવું. પછી હાથ જોડીને કહેવું કે હે ધર્મરૂપી વૃક્ષ, તમને બ્રહ્માએ નિર્માણ કર્યા છે, મેં તમારો ઉત્સર્ગ કરેલો છે, તમે મારું આ ભવરૂપી સંસારથી રક્ષણ કરો. અને આટલું બોલી નમસ્કાર કરી છોડી મૂકવાનો. હે ગરુડ, આ કર્મ જે કરે છે તેને હું વરદાન આપી પ્રેતને મોક્ષ આપું છું અને આ કર્મ શુભ ફળ આપનારું પણ છે. વળી આ કર્મ કારતક આદિ માસનો ઉત્તરાયણનો સૂર્ય થાય ત્યારે સુદ કે વદ બારસથી આરંભી તેની જોડેની તિથિએ, તેમાં ગ્રહણની તિથિએ અને મેષ અને તુલા સંક્રાંતિ શુભ મુહૂર્તમાં લગ્નમાં નિર્મળ હૃદયથી કરાવવું જોઈએ. આ ક્રિયા કરવા માટે વિદ્વાન બ્રાહ્મણને નિમંત્રણ આપવું અને પછી હોમાદિ કરી દાન આપી દેહને શુદ્ધ કરવો. ત્યારબાદ શાલિગ્રામની સ્થાપના કરી વૈષ્ણવી તેમજ આત્મશ્રાદ્ધ કરવું. પછી બ્રાહ્મણને દક્ષિણા આપવી. આમ કરવાથી પુત્રવાન કે પુત્રહીનના બધા મનોરથ સિદ્ધ થાય છે. તે સર્વ પાપોથી મુક્ત બને છે. અને વૃક્ષોત્સર્ગ કર્યા પછી સપિંડી સુધીના શ્રાદ્ધ કરવા અને તેની હું વિધિ જણાવું છું. મરણ પામે તે સ્થળે ઘરના અસ્થિ એકઠા કરવા અને 10 દિવસના 10 એવી રીતે પિંડ આપવાના. પહેલું તથા 16મું શ્રાદ્ધ મલિન માનવામાં આવે છે. હે ગરુડ, હું 16માના બીજા શ્રાદ્ધ વિશે જણાવું છું. પ્રથમ પિંડ વિષ્ણુને, બીજો પિંડ શિવને, ત્રીજો પિંડ સપરિવાર યમરાજનને, ચોથો પિંડ ચંદ્રને, પાંચમો પિંડ અગ્નિને, છઠ્ઠો પિંડ ક્રવ્યા દેહનો, સાતમો પિંડ કાલદેવને, આઠમો પિંડ રુદ્રને, નવમો પિંડ ગુરુદેવને, દસમો પિંડ પ્રેતનો, 11મો પિંડ ફરી વિષ્ણુને, 12મો પિંડ બ્રહ્મદેવને, 13મો પિંડ વિષ્ણુને, 14મો પિંડ શિવને, 15મો પિંડ યમરાજને અને 16મો પિંડ યમ પુરુષને આપવો જોઈએ. અને આ શ્રાદ્ધને મધ્યમ ષોડશક શ્રાદ્ધ કહેવાય છે. 12 માસ સુધી હર માસે માસિક શ્રાદ્ધ કરવું. તહેવાર, પાક્ષિક, ત્રિપાક્ષિક, ન્યૂનક્ષણ માસિક અને ન્યૂનાદિ મળીને 16 શ્રાદ્ધ કરવા જોઈએ.
પ્રેતત્વના નાશ અંગે 48 શ્રાદ્ધ થાય છે. તેથી કરીને પ્રેતત્વમાંથી મુક્ત થઈ પિતૃઓની પંક્તિમાં સ્થાન મળે છે. અને જો આ શ્રાદ્ધ ન થાય ત્યાં સુધી પ્રેતત્વ જતું નથી, તેમજ સ્વદત્ત શ્રાદ્ધ તેને પ્રાપ્ત થતા નથી. માટે મરનારની પાછળ રહેલા પુત્ર કે પત્નીએ આ શ્રાદ્ધ કરવા કે જેથી તેનું જીવન સફળ થયેલ ગણાય છે. હે ગરુડ, કોઈ પણ પ્રાણીનું દેવયોગે કરીને જળ કે અગ્નિથી મરણ થવા પામે અથવા જાણી જોઈને આત્મહત્યા કરે તો તેની પાછળ પહેલા કરણ નારાયણ બલિ આદિ ક્રિયાઓ કરવી જોઈએ. પણ જો સર્પદંશથી મરણ પામ્યો હોય તો સુદ અને વદની પાંચમે જમીન પર લોટના નાક કરી તેમનું સુગંધવાળા સફેદ ફૂલોથી પૂજન કરવું, ચંદન ચડાવવું, ધૂપદીપ કરવા, તલ ચોખા ચડાવવા અને કુલરનું નૈવેદ્ય કરવું અને દૂધ આપવું અને બ્રાહ્મણને પોતાની શક્તિ અનુસાર દાન કરવું અને પછી પ્રાર્થના કરવાની કે હે નાગરાજ, મારા પૂજન વડે આપ સંતુષ્ટ થજો. અને ત્યારબાદ મરનારની નારાયણ બલિની ક્રિયા કરવી અને આમ આખો વર્ષ સુધી ક્રિયાઓ કરતા અન્નોદક સહિત નિત્ય ઘટદાન કરવું જોઈએ. 11માના દિવસે પિંડ અને અંજલિ આપીને 12મા દિવસે સકળ સપિંડી કરવી તેમજ સૂતક ગયા પછી સંયાદાન તથા પદદાન કરવા જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે દશમો અધ્યાય. તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.